GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ.
ડભોઇ વેગા ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ નાંદોદી ભાગોળ સુધી જવાના મેઇન રોડ ઉપર મસ્ત મોટા ગાબડા ઠેર ઠેર પડ્યા હોવાથી રોડ વિભાગના અધિકારીઓ અંજાન. અવરજવર કરતા વાહન ચાલકોમાં અકસ્માતનો ભય સતાવી રહ્યો હોય વહેલી તકે સ્ટેટ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રિપેર કરવા વાહન ચાલકો દ્વારા માંગ ઉઠવા પામી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય કે રોજ વાહનોની અવરજવર રહેતી હોય, દેશ વિદેશના પર્યટકો પણ આ રસ્તા પરથી પસાર થતા હોય, મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? જલ્દીથી જલ્દી ખાડા રિપેર થાય તેવી વાહન ચાલકોની માંગ છે. વાહન ચાલકોમાંથી મળતી વિગતો અનુસાર ડભોઈ વેગા ચોકડી પાસેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના રોડ ઉપર આવેલ નાંદોદી ભાગોળ સુધી જવાના મેઇન રોડ ઉપર મોટા મોટા ગાબડા પડી જવાથી અવરજવર કરતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને નહીં કે જેથી પીડબ્લ્યુડી વિભાગના ઓફિસમાં આરામ કરતા કર્મચારી અધિકારીઓ ક્યારે જાગશે? શું આ લોકો આ રસ્તે અવરજવર નહીં કરતા હોય? આવા રોડ ઉપર પડેલા ગાબડાઓ તેમની નજરે નહીં પડતા હોય? વહેલી તકે સ્ટેટ પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રોડ ઉપર પડેલ ગાબડાને રિપેરિંગ કરે તેવી વાહન ચાલકોની લોક માંગ ઉઠવા પામી છે.
ડભોઈમાં મેઇન રોડ પર, સ્ટેચ્યુ ઓફ યુનિટીના મેઇન રોડ પર આવા મોટા મોટા ખાડા પડી ગયા છે. કાલે સાંજે અંધારામાં બે બાઇકો અહીંથી જમ્પ મારીને એટલી બધી કૂદી છે, એ મરતા મરતા બચી ગયા છે. હવે એના માટે આ ખાડા પૂરવા માટે વિનંતી. હવે સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળો મેઇન રોડ.
કયો રસ્તો છે આ? અને જગ્યા કઈ છે? ખાડા પડી ગયા છે?
આ સત્તર પટેલ વાડીમાં જવાની જે એન્ટ્રી છે એ મેઇન રોડ પરની છે.
પૂરા ખરા ખાડા?
ના, પૂરા તો નથી હવે.
કેટલા સમયથી છે?
હવે એ તો હવે જોઉં છું, એ રસ્તામાં છલકતા લગભગ મહિનો જેવું થયું.
અધિકારીઓ છરકતા હોય ખરા અહીંથી?
છરકે ને, અધિકારીઓ રોજ ગાડીઓ આવે છે.